તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જે New Holland tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે જે New Holland 3032 tractor જોઈ શકો છો તે ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને ખેડૂત ભાઈઓ, મારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો છેલ્લે લાઇક કરી દેજો. આપણે વાત કરીએ New Holland 3032 ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને New Holland tractor જોવા મળશે. New Holland ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2019નું. તમને આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 3032 ટ્રેક્ટર જે તમે જોઈ શકો છો તે 2019નું મોડલ છે. પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે જે 3032 ટ્રેક્ટર જોઈ શકો છો, NX plus 35 horse પાવરનું ટ્રેક્ટર છે, તે પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, ક્લિયર કટ વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. તમને આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,60,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે તે ભાઈ કરી દેશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને New Holland ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. 3032 NX plus 35 horse પાવરનું ટ્રેક્ટર છે. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટીંબડી આમ જોડિયા, જામનગર જિલ્લામાં મયુરભાઈ પાસે તમને જોવા મળશે. તમે જે 3032 ટ્રેક્ટર જોઈ શકો છો તે જામનગર જિલ્લામાં મયુરભાઈ પાસે જોવા મળશે. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. મયુરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.